Hello students, welcome to our channel Gyan Ganga Education. ચલો આજે આપણે ચાલુ કરીએ છીએ પહેલું ચેપ્ટર sammey sankhya, એમાં છે સ્વાધ્યાય એક પોઈન્ટ બે. દાખલા નંબર એક છે, એમાં પૂછેલું છે કે નીચે આપેલ સંખ્યાઓનું સંખ્યા રેખા પર નિરૂપણ કરો. બરાબર? એમાં પહેલી રકમ કઈ છે? પહેલી sammey sankhya સાતના છેદમાં ચાર. તો એ કઈ છે? ધન પૂર્ણાંક સંખ્યા છે ને? તો સાતના છેદમાં ચાર છે, ધન પૂર્ણાંક સંખ્યા છે, એટલે ધન પૂર્ણાંક સંખ્યા ક્યાં આવશે હંમેશા સંખ્યા રેખા ઉપર? જીરોની જમણી બાજુ. બરાબર? જીરોની જમણી બાજુ બધી જ ધન પૂર્ણાંક સંખ્યા આવશે. એટલે આપણે શરૂ ક્યાંથી કરીશું? જીરોથી ચાલુ કરીશું ને, કે પહેલા આવશે અહીંયા જીરો. આપણે કેમ અહીંયા જીરો લખ્યા? કારણ કે આપણે ખાલી ધન પૂર્ણાંક જ બતાવવાની છે, એટલે જીરોના સૌથી આગળ લખ્યા આપણે જીરો અને છેદમાં ચાર છે, તો આપણે અહીંયા લખી દઈએ જીરોના છેદમાં ચાર. કારણ કે જીરોના છેદમાં કાંઈ પણ લખો તો એનો અર્થ શું થાય? એની કિંમત તો જીરો ને જીરો જ રહેવાની છે, એટલે જીરોના છેદમાં તમે ચાર લખી શકો. પછી આપણે ચાલો સાતના છેદમાં ચાર ગોતવાના છે ને, તો જીરો પછી આવશે એક, એકના છેદમાં ચાર, પછી આવશે બેના છેદમાં ચાર, પછી આવશે ત્રણના છેદમાં ચાર, પછી આવશે ચારના છેદમાં ચાર, પછી આવશે પાંચના છેદમાં ચાર, છના છેદમાં ચાર અને અહીંયા આવશે સાતના સાતના છેદમાં ચાર, જે આપણને કીધું છે. બરાબર? સંખ્યા રેખા પર સાતના છેદમાં ચારનું નિરૂપણ કરો તો આ બિંદુને આપણે શું નામ આપીશું અહીંયા? એ. બરાબર ને? સંખ્યા રેખા પર એ બિંદુ છે, એ સાતના છેદમાં ચારનું નિરૂપણ આપણે કરેલું છે. જો અહીંયા ચારના છેદમાં ચાર છે ને, એનો અર્થ શું થાય ખબર છે? કે એક થાય, ચાર એકા ચાર થાય, તો જીરો પછી સંખ્યા રેખા પર આવશે અહીંયા એક. આ ખાલી સમજવા માટે જ કહું છું, અહીંયા આવશે એક. જીરો અને એકની વચ્ચે આટલી સંખ્યા આવેલી છે. પછી બે ક્યાં આવશે ખબર છે? સાતના છેદમાં ચાર કરો પછી આગળ આવે ને કે આઠના છેદમાં ચાર, તો અહીંયા શું થાય? ચાર દુ આઠ એવું થાય, તો અહીંયા બે આવશે. પણ આપણને ખાલી આ જ પૂછ્યું છે, એટલે તમારો જવાબ ખાલી અહીંયા જ આવશે. સાતના છેદમાં ચારનું નિરૂપણ કરવાનું કીધું છે, એટલે આપણો જવાબ શું આવશે કે અહીં એ બરાબર સાતના છેદમાં ચાર દર્શાવેલ છે. બરાબર? દર્શાવેલ છે. ચલો હવે બીજો શું પૂછ્યું છે આપણને? માઇનસ પાંચના છેદમાં છ. તો હવે આ કઈ સંખ્યા છે? ઋણ પૂર્ણાંક સંખ્યા છે. તો એ જીરોની કઈ સાઈડ આવશે? બધી જ જીરોની ડાબી સાઈડ. એટલે આપણે ડાબી આપણે આ સાઈડથી અહીંયાથી ચાલુ કરીશું કે ઋણ પૂર્ણાંક સંખ્યા છે એટલે પહેલા જીરો આવશે અને જીરોની બધી જ ડાબી સાઈડ ઋણ પૂર્ણાંક સંખ્યા આવશે. છેદમાં છ છે તો આપણે અહીંયા પણ છ લખવામાં કંઈ વાંધો નથી, કારણ કે જીરોના છેદમાં કંઈ પણ લખીએ એની કિંમત તો જીરો જ રહેવાની છે. પછી હવે અહીંયા આવશે જીરોની આગળ ડાબી સાઈડ બધી ઋણ પૂર્ણાંક સંખ્યા, એટલે માઇનસ એકના છેદમાં છ, માઇનસ બેના છેદમાં છ, માઇનસ ત્રણના છેદમાં છ, પછી માઇનસ ચારના છેદમાં છ, અહીંયા આવશે માઇનસ પાંચના છેદમાં છ, જે આપણને પૂછ્યું છે. તો આપણે અહીંયા શું નામ આપી દઈશું? બિંદુ પર એ નામ આપી દઈશું, બરાબર? તો અહીંયા પણ આપણે શું કહીશું કે અહીં માટે એ બરાબર માઇનસ પાંચના છેદમાં છ દર્શાવેલ છે, બરાબર ને? ચલો ખાલી સમજવા માટે જ કે આગળ આપણે શું કરીએ, માઇનસ છ ના છેદમાં છ કરીએ તો શું આવી જાય? છ છ ઉડી જાય તો અહીંયા એક આવી જાય. તો જીરો અને એકની વચ્ચે આ બધી સંખ્યા આપણને દેખાય છે. આપણને પૂછ્યું છે ખાલી અહીંયા અહીંયા તમારો જવાબ મળી જાય છે, બરાબર? સંખ્યા રેખા પર એ બરાબર માઇનસ પાંચના છેદમાં છ છે એ દર્શાવેલ છે. ચાલો હવે છે દાખલા નંબર બે. એમાં શું પૂછ્યું છે? સંખ્યાઓ માઇનસ બે ના છેદમાં અગિયાર, માઇનસ પાંચના છેદમાં અગિયાર, માઇનસ નવના છેદમાં અગિયાર ને સંખ્યા રેખા પર દર્શાવો એવું કીધું છે. હવે અહીંયા અલગ અલગ ત્રણ સંખ્યાઓ છે, પણ આપણે શું જોવાનું છે કે આપણે સારી શું વસ્તુ છે ખબર છે કે બધા સમચ્છેદી છે, ત્રણે ત્રણના છેદ સરખા છે, એટલે આપણે ઈઝી લાગશે, બરાબર? એટલે આપણને શોધવામાં મુશ્કેલી નહીં પડે. ચલો હવે બીજું શું કે માઇનસ છે, ઋણ પૂર્ણાંક, એટલે ઋણ પૂર્ણાંક છે ક્યાં આવશે? હંમેશા સંખ્યા રેખા પર જીરોની ડાબી સાઈડ આવશે, બરાબર? જીરોની ડાબી સાઈડ આવશે એટલે અહીંયા આવશે જીરો. હવે બધાના છેદ અગિયાર છે એટલે આપણે જીરોના છેદમાં પણ અગિયાર લખી દેવાના, અગિયાર. જીરોના છેદમાં અગિયાર એટલે એની કિંમત શું થાય? કાંઈ પણ લખો તો જીરોના જીરો જ રહે. હવે ઋણ પૂર્ણાંક છે, માઇનસ નવ સુધી આપણે લખી દેવાના. એકના છેદમાં સોરી માઇનસ એકના છેદમાં અગિયાર, પછી આવશે માઇનસ બેના છેદમાં અગિયાર, માઇનસ ત્રણના છેદમાં અગિયાર, માઇનસ ચારના છેદમાં અગિયાર, માઇનસ પાંચના છેદમાં અગિયાર, માઇનસ છના છેદમાં અગિયાર, અહીંયા માઇનસ સાતના છેદમાં અગિયાર, માઇનસ આઠના છેદમાં અગિયાર અને માઇનસ નવના છેદમાં અગિયાર. તો કઈ કઈ બતાવવાની કીધી છે આપણને? સૌથી પહેલા કીધી છે માઇનસ બે ના છેદમાં અગિયાર, તો અહીંયા છે માઇનસ બે ના છેદમાં અગિયાર, તો અહીંયા આપણે શું નામ આપવાનું? એ. પછી છે માઇનસ પાંચના છેદમાં અગિયાર, જે અહીંયા છે, તો અહીંયા આપણે નામ આપીશું બી. અને પછી છે છેલ્લું માઇનસ નવના છેદમાં અગિયાર, અહીંયા નામ આપીશું સી, બરાબર? તો સંખ્યા રેખા પર એ, બી અને સી આપણે દર્શાવ્યા છે, જે શું છે? માગેલી સંખ્યા રેખા પર આપણે સંખ્યાનું નિરૂપણ કર્યું છે, બરાબર? તો અહીં બિંદુ એ બરાબર એ બરાબર કેટલા છે? માઇનસ બે ના છેદમાં અગિયાર, બી બરાબર માઇનસ પાંચના છેદમાં અગિયાર અને સી બરાબર માઇનસ નવના છેદમાં અગિયાર દર્શાવેલ છે, બરાબર? દર્શાવેલ છે. ચલો હવે છે દાખલા નંબર ત્રણ. એમાં શું પૂછ્યું છે કે બે થી નાની હોય તેવી પાંચ sammey sankhya લખો. હવે આપણે સંખ્યા રેખા ઉપર આપણે દર્શાવી દર્શાવેલી છે, આપણને ખબર છે સંખ્યા રેખા ઉપર આ રીતે હું બતાવું, બરાબર? આ સંખ્યા રેખા છે અને બે થી નાની, બે થી નાની કીધી છે ને, તો અહીંયા હું લખું જીરો, પછી આ બાજુ બધી ધન પૂર્ણાંક એક, બે, અને ડાબી સાઈડ બધી સંખ્યા આવશે, બધી બે થી નાની આવશે, બરાબર? અને જીરોની આ સાઈડ કઈ આવશે? માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, આ બધી જ બે થી નાની સંખ્યા આવશે. જીરો બે ની આ સાઈડ છે એ બધી સંખ્યા કઈ આવશે? બે થી નાની. તો આપણે કઈ લખશું બે થી નાની હોય તે પાંચ sammey sankhya? જો એક, બે, એક છે, એક, પછી જીરો, પછી માઇનસ વન, માઇનસ ટુ અને માઇનસ થ્રી. આ બધી સંખ્યા કઈ છે? બે થી નાની છે, બરાબર? હવે જો અહીંયા આપણે જીરો અને એકની વચ્ચે અડધો પણ આવે તો આપણે વન હાફ પણ લખી શકીએ, લખવું હોય તો, બરાબર ને? વન હાફ છે એ પણ બે થી નાની સંખ્યા જ છે, એક દૂતીયાંશ. પછી એવી રીતે જીરો અને માઇનસ વનની વચ્ચે માઇનસ એક છેદમાં બે પણ આવે, તો એ સંખ્યા પણ આપણે લખી શકીએ. પણ આપણને કેટલી કીધી છે? પાંચ sammey sankhya. તો આ બધી છે જે સહેલી, એ બધી બે થી નાની પાંચ sammey sankhyao છે. હવે છે દાખલા નંબર ચાર. એમાં શું કીધું છે કે માઇનસ બે એના છેદમાં પાંચ અને એકના છેદમાં બે ની વચ્ચે આવતી દસ sammey sankhyao લખો. હવે શું છે કે પહેલા અહીંયા જો બે sammey sankhyao છે, બંનેના છેદ કેવા છે? અલગ અલગ છે. તો આપણે બંનેને પહેલા સમચ્છેદી બનાવવા પડશે, બરાબર? આના છેદમાં પાંચ છે તો પાંચને બે જોડે ગુણવા પડશે અને એકના છેદમાં બે તો બેને આપણે પાંચ જોડે ગુણવા પડશે, બરાબર? તો બંનેના છેદમાં કેટલા આવશે? દસ આવશે ને? તો પહેલા આપણે કઈ પહેલી સંખ્યા લખશું માઇનસ બે ના છેદમાં પાંચ, એને આપણે કેટલા જોડે ગુણીએ? બે જોડે. હવે નીચે બે જોડે ગુણીએ એટલે ઉપર પણ, ઉપર નીચે બંને સાઈડ આપણે બે જોડે ગુણવા પડે. તો શું જવાબ આવશે? માઇનસ બે ગુણ્યા બે માઇનસ ચાર અને છેદમાં દસ. બીજી સંખ્યા છે એકના છેદમાં બે. હવે અહીંયા પાંચ લાવવાના છે એટલે ઉપર નીચે આપણે સોરી દસ લાવવાના છે, એટલે બે ને પાંચ જોડે ગુણીએ તો દસ થાય ને, એટલે ઉપર અને નીચે બંને બાજુ આપણે પાંચ જોડે ગુણવા પડે. તો જવાબ શું આવશે અહીંયા? પાંચ એકા પાંચ અને છેદમાં દસ. હવે આ બંને સમચ્છેદી થઈ ગઈ, ચાર માઇનસ ચારના છેદમાં દસ અને પાંચના છેદમાં દસ. પણ માઇનસ ચાર અને પાંચની વચ્ચે છે ને ખાલી આઠ જ sammey sankhya આવશે, દસ નહીં આવે. તો દસ લાવવા માટે આપણે શું કરવું પડશે? બંને વચ્ચેનો ગેપ વધારવો પડશે. તો હવે બંને સંખ્યાને આપણે ઉપર અને નીચે બંને સાઈડ કેટલા જોડે ગુણવા પડશે? બે બે જોડે ગુણવા પડશે, બરાબર? કેમ? કારણ કે બંને સંખ્યા વચ્ચેનો ગેપ વધશે તો આપણને દસ sammey sankhya મળી શકે એટલા માટે. જો હજી પણ ઓછી મળે તો હજી આપણે બે જોડે ગુણવાના, બે બે જોડે ગુણતા રહેવાનું, એટલે સંખ્યા વચ્ચેનો ગેપ વધતો જાય. તો ચલો આપણે આને ઉપર અને નીચે બબ્બે જોડે ગુણીએ તો શું થાય? માઇનસ ચાર દુ માઇનસ આઠ અને છેદમાં દસ દુ વીસ, અને બીજી સંખ્યા છે પાંચના છેદમાં દસ, પાંચના છેદમાં દસ ગુણ્યા આને પણ ઉપર નીચે બબ્બે જોડે ગુણો તો શું આવશે? પાંચ દુ દસ અને નીચે દસ દુ વીસ. હવે માઇનસ આઠ અને દસની વચ્ચે તો ઘણી બધી સંખ્યા આવે, બરાબર? સત્તર સંખ્યા આવે, એમાંથી કોઈ પણ દસ તમે લખી શકો. તો આપણે શું લખવાનું કે માટે માઇનસ આઠ અને માઇનસ આઠ બાય વીસ અને દસના છેદમાં વીસ ની વચ્ચે આવતી દસ sammey sankhyao દસ sammey sankhyao કઈ છે? નીચે મુજબ છે. કઈ કઈ છે આપણે લખવાની છે? તો માઇનસ આઠની પહેલા શું આવશે? માઇનસ સાતના છેદમાં વીસ, માઇનસ છ છેદમાં વીસ લખતા જવાનું બધામાં, માઇનસ પાંચના છેદમાં વીસ, માઇનસ ચારના છેદમાં વીસ, માઇનસ ત્રણના છેદમાં વીસ, માઇનસ બેના છેદમાં વીસ, માઇનસ એકના છેદમાં વીસ, બરાબર? પછી ઝીરોના છેદમાં વીસ. હવે ઝીરો પછી બધી જ ધન પૂર્ણાંક સંખ્યા આવશે ને? એકના છેદમાં વીસ, બેના છેદમાં વીસ, ત્રણના છેદમાં વીસ, ચારના છેદમાં વીસ, પાંચના છેદમાં વીસ, છના છેદમાં વીસ. જો કેટલી થઈ આપણે sammey sankhya ગણીએ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. ટોટલ આ બધી સંખ્યાઓ છે, એમાં તમારે કોઈ પણ દસ લખી શકો, બરાબર? હજી આગળ પણ લખી શકાય. છ ના છેદમાં વીસ પછી સાતના છેદમાં વીસ, આઠના છેદમાં વીસ અને નવના છેદમાં વીસ. આ બધી જ સંખ્યાઓ છે, એમાંથી તમે કોઈ પણ દસ સંખ્યાઓ લખી શકો, બરાબર ને? આમાંથી કોઈ પણ દસ સંખ્યાઓ તમે લખી શકો.